નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર સુરતના લોકોને લઈને સામે આવી રહ્યા છે. સુરતમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે સો નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્લીપિંગ સ્લીપર કોચ અને એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી. તેરથી ચૌદ મહિનામાં સોળસો ને વીસ બસો રાજ્યના નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ તથા સત્યાવીસ લાખ મુસાફરો પ્રતિદિન એસટી બસની મુસાફરી કરે છે અને આવનારા બાર મહિનામાં ત્રીસ લાખ યાત્રીઓ બસ મુસાફરી કરે તેવો સરકારનો ટાર્ગેટ રહેલો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળામાં લોકો ઉમટી પડ્યા. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળામાં જબરદસ્ત લોકો ઉમટી પડ્યા છે, જેમાં દેશ અને વિદેશથી શ્રદ્ધાળુઓ મેળામાં પહોંચ્યા ત્યારે પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવાઈ. ભવનાથ તળેટી વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ મોનિટરિંગ કરી રહ્યા છે. સાત ડીવાયએસપી જવાબદારી સોંપવામાં આવી, તેમજ ત્રેવીસ પીઆઈ અને એકસો ને સત્તર પીએસઆઈ સહિત સત્યાવીસો ને નવ્વાણું પોલીસના જવાનો તૈનાત છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સિંગર કિંજલ દવેની મુશ્કેલીઓમાં વધારો. સિંગર કિંજલ દવેની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, જેમાં કિંજલ દવે હવે ચાર ચાર બંગડીવાળું ગીત ગાઈ શકશે નહીં, કારણ કે સંગીત પર લગાવવામાં આવેલ હાઈકોર્ટનો સ્ટે લંબાવવામાં આવ્યો છે. સેશન કોર્ટના ચુકાદાને હાઈકોર્ટે પડકાર કર્યો છે, જેમાં રેડ રિમ્બોર્ડ એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે હાઈકોર્ટમાં પડકાર કર્યો હતો. ત્યારબાદ હવે કિંજલ દવે ચાર ચાર બંગડીઓવાળી ગીત ગાઈ શકશે નહીં. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સુરતમાં બે વિદ્યાર્થીઓ ભેદી રીતે થયા ગાયબ. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો, જેમાં સુરતમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ ભેદી રીતે ગુમ થઈ ગયા છે. તેમાં ટ્યુશન જવા નીકળ્યા બાદ બંને વિદ્યાર્થીઓ ગુમ થયા. તેમજ ચોંકાવનારી બાબત તો એ છે કે બે વિદ્યાર્થી પૈકી એકની બેગમાંથી ચિઠ્ઠી પણ મળી આવી છે, જેમાં લખેલું છે કે દસ વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. ત્યારબાદ રાજ્યભરમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. જાણો કયા શહેરમાં કેટલું તાપમાન ઘટ્યું? રાજ્યભરમાં હાલ ઠંડીનો ચમકારો યથાવત છે, જેમાં નલિયામાં લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી નોંધાયું, તેમજ અમદાવાદમાં પંદર ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં ચૌદ અને અમરેલીમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો બીજી તરફ રાજકોટમાં પણ સોળ ડિગ્રી તાપમાન નોંધાયું તથા ભાવનગરમાં સત્તર અને વડોદરામાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં આવનારા એકથી બે દિવસમાં ઠંડીના ચમકારો જોવા મળી શકે છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દેશના સાડા આઠ લાખ બેંક કર્મચારીઓને મળશે સૌથી મોટી ભેટ. કેન્દ્ર સરકાર બેંકના કર્મચારીઓના વેતન વધારાનો નિર્ણય આચારસંહિતા લાગુ થાય તે પહેલા લઈ શકે છે. આ માટે અગિયાર માર્ચના બદલે હવે આઠ માર્ચે હસ્તાક્ષર થશે. આઠમી માર્ચે જાહેર ક્ષેત્રની બેંકમાં કામ કરતા સાડા આઠ લાખ બેંક કર્મચારીઓને મોટી ભેટ મળશે. એક મહિના પછી યોજાનાર લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થાય તે પહેલા બેંકના કર્મચારીઓના વેતનમાં વધારા પર મોહર લાગશે. આ પંદરથી વીસ ટકાના પગાર વધારવાની જાહેરાતની ભલામણ સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ કાશ્મીરીઓને મળી આંતરરાષ્ટ્રીય નંબરોથી ધમકી. પીએમ નરેન્દ્ર મોદી ગુરુવારે શ્રીનગરમાં અનેક વિકાસલક્ષી કાર્યક્રમોનું અનાવરણ કરશે અને જાહેર સભાને સંબોધિત કરશે. આવતીકાલે શ્રીનગરમાં યોજાનાર પીએમની જાહેર સભા પહેલા કાશ્મીરના લોકોને ધમકીભર્યા ફોન આવી રહ્યા છે, જેમાં સ્થાનિક લોકોને પીએમની જાહેર સભામાં ન જવાની ધમકી આપવામાં આવી રહી છે. કલમ ત્રણસો સત્તર હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર કાશ્મીરની મુલાકાતે છે, જ્યારે આઈએસઆઈએસ કાશ્મીરમાં મોબાઈલ લેન્ડલાઇન ફોન કરીને રેલીનો બહિષ્કાર કરી શકે છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ગુજરાત એટીએસની જબરદસ્ત કાર્યવાહી. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે વર્ષ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં પાકિસ્તાનથી ઓમાનના દરિયા મારફતે વેરાવળ સુધી ડ્રગ્સ આવેલ, જે ડ્રગ્સ દિલ્હી સુધી મોકલવામાં પણ આવેલું હતું. જેના આધારે એટીએસે તાહિરા રાવ અને તેના પુત્ર અરબાઝ રાવ અને જમાઈન રિઝવાનની ધરપકડ કરી. નોંધનીય છે કે આ કેસમાં હાલ સાઉથ આફ્રિકા ફરાર થઈ ગયેલા ઈસા રાવને પણ માસ્ટરમાઇન્ડ છે, જેને પાકિસ્તાનના મુર્તુઝા નામના ડ્રગ્સ સપ્લાયર પાસેથી મંગાવેલાને જે ડ્રગ્સ દિલ્હી સુધી પણ પહોંચાડવામાં આવેલું હતું. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અર્જુન મોઢવાડિયા જૂથના વધુ એક એમએલએ આપી શકે છે રાજીનામું. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, જેમાં મોઢવાડિયા જૂથના ધારાસભ્ય રાજીનામું આપશે તેવી ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. ત્યારે સૌરાષ્ટ્રી કોંગ્રેસના ધારાસભ્યો પણ રાજીનામું આપી શકે છે. છેલ્લા ત્રણ દિવસથી ધારાસભ્યોનો ફોન બંધ આવે છે. તેમાં માણાવદરના એમએલએ અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે તેવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્રી કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામું આપ્યા બાદ બીટીપી અધ્યક્ષ મોહિત વસવાણા પણ રાજીનામું આપી શકે છે. ત્યારબાદના વધુ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદમાં એક્ટિવાના ચોર બેફામ. અમદાવાદમાં એક્ટિવાના ચોર હવે બેફામ થયા છે, જેમાં શહેરના નરોડા પાટિયા વિસ્તારમાં ચોરીની ઘટના બની છે. તેમાં સિટી સેન્ટર આર્કેડના ભોયરામાંથી એક્ટિવાની ચોરી થઈ ગઈ છે. ચોરે ડુપ્લિકેટ ચાવીથી લોક ખોલીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. અજાણ્યા શખ્સોએ એક્ટિવા લઈને ફરાર પણ થઈ ગયા છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર વિદ્યાર્થીઓને લઈને સામે આવી રહ્યા છે. થરાદામાં સરકારી પ્રાથમિક શાળાના પુસ્તકો વિદ્યાર્થીઓને આપવાની જગ્યાએ ભંગારના ગોડાઉનમાંથી મળી આવવાની ઘટના સામે આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નવા પુસ્તકો ગોડાઉનમાંથી મળી આવતા વાલીઓએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. તો બીજી તરફ પ્રાથમિક શાળામાં સરકારે પુસ્તકો વિદ્યાર્થીઓને ભણવા માટે આપ્યા હતા, પરંતુ શાળાના સંચાલકોએ વિદ્યાર્થીઓને ફાળવવાના પુસ્તકો સીધા ભંગારના ગોડાઉને પહોંચાડી દીધા હોવાની ઘટનાએ જોર પકડ્યું હતું. ત્યારબાદ રાજકોટમાં પાણીની પારાયણ. ઉનાળાની શરૂઆતમાં જ રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે, જેમાં રાજકોટ શહેરમાં પાણી માટે જન આંદોલન પણ મંડાણા છે. તેમજ અનેક સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે. તેમજ ટેન્કરથી પીવાનું પાણી મંગાવવું પડે તેવી પરિસ્થિતિ હાલ રાજકોટમાં સર્જાઈ છે. જીવરાજ પાર્ક અને સ્પીડવેલ પાર્ટી પ્લોટ વિસ્તારમાં સમસ્યા વધુ પ્રમાણમાં વકરી છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈને શહેરમાં રેલી કાઢશે તથા રેલી સ્વરૂપે લોકો મનપા કચેરીઓ પહોંચશે, જેમાં મનપાના કમિશનરને આવેદન આપીને રજૂઆત કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર કોંગ્રેસના કાર્યકર્તાઓને લઈને સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા વિસ્તારમાં કોંગ્રેસના પૂર્વ નેતા અમરીશ ડેર દ્વારા ગઈકાલે કમલમમાં કેસરિયા કર્યા બાદ આજે રાજુલા શહેરના માર્કેટિંગ યાર્ડની સામે વિજય ચોકમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિત વચ્ચે સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા બાદ કોંગ્રેસ પક્ષ સાથે છેડો ફાડી ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિત વચ્ચે કેસરિયા કર્યા હતા. ત્યારે ચાર હજાર કરતા વધુ કાર્યકર્તાઓ જોડાયા હોવાનો અમરીશ ડેરે દાવો કર્યો હતો. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર મેળાની અલૌકિક સુંદરતા જોવા મળી. દર વર્ષે આ મહાપર્વ નિમિત્તે જૂનાગઢના ભવનાથ તળેટી વિસ્તારમાં શિવરાત્રીનો મેળો ભરાય છે. આ મેળામાં દેશ વિદેશના શ્રદ્ધાળુઓ આવે છે અને પાંચ માર્ચથી આ મેળાની શરૂઆત કરવામાં આવી હતી, જે આઠ માર્ચ સુધી ચાલશે. મેળાના બીજા દિવસે રમણીય આકાશીય દ્રશ્યો સામે આવ્યા, જે જોવાનું તમે પણ ચૂકતા નહીં. ભવનાથમાં અનાદિકાળથી મહાશિવરાત્રિના મેળાનું આયોજન કરવામાં આવે છે. જૂનાગઢમાં ભગવાન શ્રી કૃષ્ણના સમયથી જ મહાશિવરાત્રિના મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ચાર દિવસીય મેળાને લઈને વહીવટી તંત્ર, વન વિભાગ અને મહાનગરપાલિકા દ્વારા વિવિધ સમિતિઓની રચના પણ કરવામાં આવી છે.